મોદી સિઝન થ્રી પોઈન્ટ ઝીરોમાં ભરૂચ જિલ્લાની જન જનની સરકાર પાસે આશા અપેક્ષા જાણવા વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાનનો આરંભ. પ્રદીપસિંહ જાડેજા. લોકોની સરકાર મોદી સરકાર પ્રજા દ્વારા એકત્ર કરેલા સૂચનો પૂર્ણ કરે એ વિકસિત ભારત સંકલ્પ પત્રની નેમ. મારુતિસિંહ અટોદરિયા. ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસની પત્રકાર પરિષદ યોજાઈ. સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખે પણ પોતાના પ્રજા તેમજ રાષ્ટ્રીય હિતના સૂચનો આપ્યા. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી હેઠળ ભરૂચ જિલ્લામાં પ્રજાના ભાજપ સરકાર પાસે આશા અપેક્ષા અને સૂચનો જાણવા આજથી શરૂ કરાયેલ અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદનું ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજન કરાયું હતું. ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસની પત્રકાર પરિષદ પૂર્વ ગૃહમંત્રી અને ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસંગ ગોહિલ, વિનોદ પટેલ, સંયોજક ધર્મેશ મિસ્ત્રી સહિત સંગઠનના હોદ્દેદારો અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ અંગે પ્રદીપસિંહ જાડેજાએ ચિતાર આપ્યો હતો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ છવ્વીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય સ્તરે વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાનનો આરંભ કરાવ્યો હતો, જેમાં દેશના એક કરોડ લોકોના ત્રીજી વખત બનનારી મોદી સરકાર પાસે શું અપેક્ષા અને સૂચનો છે તે એકત્ર કરી સંકલિત કરાશે. ભાજપ મોદી સરકાર બે હજાર ચોવીસના તેઓના ચૂંટણી ઢંઢેરામાં આ ઘોષણાપત્રો જાહેર કરશે અને ત્રીજી વખત મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ પાંચ વર્ષમાં તેને પૂરા કરવા કાર્યરત રહેશે. ગુજરાતમાં આ અભિયાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આરંભ કરાવ્યો હતો, જેમાં પંદર લાખ પ્રજાના સૂચનો એકત્ર કરવાનો લક્ષ્યાંક છે. ભરૂચ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ પત્રનો આરંભ કરાવતા પ્રદીપસિંહ જાડેજાએ એલઈડી રથ, સૂચનો મોકલવા નેવું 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 વીસ ચોવીસ નંબર, જાહેર સ્થળોએ સૂચન પેટીઓ તેમજ નમો એપ વિશે માહિતી આપી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ પણ અભિયાન હેઠળ એકત્ર કરાયેલા જન જનના સૂચનો પર મોદી સરકાર કામ કરી આશા અપેક્ષા પરિપૂર્ણ કરશે તેમ જણાવ્યું હતું. પત્રકારો સાથેની બેઠક બાદ પૂર્વ ગૃહમંત્રી, જિલ્લા પ્રમુખ સાથે સાતમી ટર્મમાં ભાજપના ઉમેદવાર એવા સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ તેઓના સૂચનો લખી સૂચના પેટીમાં નાખી અભિયાનનો આરંભ કરાવ્યો હતો. તેઓના સૂચનોમાં જિલ્લાના જન જનના મહત્વના પ્રશ્નો, કામો સાથે રાજ્ય અને દેશના કામોનો પણ સમાવેશ થાય છે.
જે પણ સુઝાવો આવશે પેટીમાં પણ મૂકવાના છે વિકસિત ભારતની, અને બીજા મિસ કોલ.
કરીએ નેવું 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 બે હજાર ચોવીસ, તેના દ્વારા પણ સુઝાવો વોઇસ મેસેજથી લેવામાં આવશે. એમના જે પણ મંતવ્યો હશે તેને ઘોષણાપત્રમાં પણ આવી શકે છે, સારા સુધારો છે. તો આ બાબતે આપણને હવે આદરણીય આપણા સૌના અઠ્ઠાણુંની લોકસભાની ચૂંટણીથી સતત આપણી સાથે રહ્યા છે. અને બીજું ખુશીની વાત એ છે કે અઠ્ઠાણુંથી સાંસદ પણ એ છે આપણે, એટલે આટલી સાત ટર્મ સુધી સાતમી વખતમાં સાંસદ બનવાનો બીજા કોઈને મોકો મળ્યો હોય એવું મારા ધ્યાનમાં નથી. તો એવા આપણા સાંસદ મનસુખભાઈ, હું પ્રદીપસિંહજીને વિનંતી કરીશ કે પત્રકાર મિત્રો સાથે વાતચીત કરે.
બે હજાર ચૌદમાં પહેલીવાર વડાપ્રધાન બન્યા, બે હજાર ઓગણીસમાં બીજી વખત વડાપ્રધાન બન્યા અને બે હજાર ચોવીસમાં આગામી લોકસભાની ચૂંટણી નજીકના દિવસોમાં આવી રહી છે, ત્યારે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ માટે ભારતીય જનતા પાર્ટી આગામી ચૂંટણીમાં જનતાની અપેક્ષા શું છે એ વિવિધ માધ્યમોથી એકત્રિત કરી, સંકલિત કરી અને ચૂંટણી ઢંઢેરો સંકલ્પ પત્ર સ્વરૂપે એનો એમાં સમાવેશ કરી અને એ મોદીની ગેરંટી એ આગામી પાંચ વર્ષમાં પૂર્ણ કરવા જનતા સુધી આ કામો પૂર્ણ થાય એ માટે આજના આ કાર્યક્રમનું આયોજન છે.
જી, સ્ટાર્ટ. ચૈતરભાઈ આક્ષેપ કર્યો છે કે હવે મનસુખ દાદાને રિટાયર કરવાનો ટાઈમ આવી ગયો છે, એમની નાદુરસ્ત તબિયતના કારણે.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે છ મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્યકર્મ પ્રમાણે છ વાગે જાગી જાઉં છું, એક કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય, લોકસંપર્કનો અભિયાન મારો હોય, એ પ્રકારે સાંજે રાત્રે નવ દસ વાગે આવું છું, છતાં પણ હું થાકતો નથી. રાત્રે પણ અગિયાર બાર વાગ્યા સુધી લોકો મને મળવાવાળા આવે છે, બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે. લોકોના હું કામ કરું છું, લોકોના પ્રશ્નો સાંભળું છું, એટલે લોકો સતત મારા સંપર્કમાં રહે છે. અને જે ફરી સાતમી વખત ઉમેદવારી કરવા માટે મારું પાર્ટી નેતૃત્વને પણ વાતની ખબર છે, મારા કામની, મારા સાથી કાર્યકર્તા મિત્રોને આ વાતની ખબર છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ ખબર છે કે મનસુખભાઈને અડધી રાતે ફોન કરીશું તો પણ જવાબ મળશે અને કોઈ પણ પ્રશ્ન એમને રૂબરૂ મળીશું અથવા તો પત્ર દ્વારા આપણે એમને પ્રશ્ન કરીશું તો એ પ્રશ્નનો સોલ્યુશન આવે છે. એ પાર્ટીનો કાર્યકર્તા હોય કે ન હોય, સામાન્ય માનવી પણ મને ખૂબ સારી રીતે જાણે છે અને આ લોકો બધાએ પાર્ટીને અલગ અલગ એકમ માધ્યમથી ઉમેદવાર માટે, એવું નથી કે કોઈ એક કે બે આના વ્યક્તિઓના આધારે કે બે જૂથના આધારે ઉમેદવાર નક્કી થઈ જતો છે. આ ભારતીય જનતા પાર્ટી છે, મૂલ્ય આધારિત પાર્ટી છે અને મોદીની મોદીની પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. એ ગમે તેવા રસ્તે ચાલતામાં ઉમેદવારને ઉમેદવાર માણસને ઉમેદવાર ના બનાવી દે, એક એક પાસાનો અભ્યાસ કરે, અલગ અલગ માધ્યમેથી ઉમેદવાર કેવો હોવો જોઈએ, શું છે, છ ટર્મથી છે મનસુખભાઈ તમારા માટે શું શું કામ કર્યા છે અને લોકોએ મારા પોઝિટિવ જવાબ આપ્યા છે. એટલે ચૈતરભાઈને શું છે, હારવાનો છે, એટલે હારવાનો છે એટલે શું છે, ઉમેદવાર પર આક્ષેપ કરે. બીજા બધા મારે પાસઠ વર્ષ છે, આજે રાજનીતિમાં પંચોતેર એંસી એંસી વર્ષના લોકો કામ કરે છે, એટલે તંદુરસ્તી મારા માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચૈતરભાઈને કહો કે આપણે દોડવાનું મેદાનમાં હોય તો દોડે, સાથે દોડીએ, કોણ આગળ વધારે દોડે છે.
વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ હેઠળ આજે ભરૂચ જિલ્લામાં ભરૂચમાંથી સતત સાતમી વખત લોકસભાના સભ્ય તરીકે આગામી દિવસોમાં જે પોતાની ઉમેદવારી કરવાના છે એવા માનનીય મનસુખભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ મારુતિસિંહજી, ધારાસભ્ય શ્રી રમેશભાઈની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદ આગામી દિવસોમાં, એટલે કે બે હજાર ચૌદમાં ભાજપની મોદી સાહેબના નેતૃત્વ હેઠળ પ્રથમ સરકાર બની, બે હજાર ઓગણીસમાં દ્વિતીય સરકાર બની અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં મોદી સાહેબ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, ત્યારે આદરણીય નડ્ડાજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશભરમાં એક કરોડ લોકોએ પોતાના સૂચનો એ ભારતીય જનતા પાર્ટીને મોકલે, જેમાંથી આદરણીય સી આર પાટીલ સાહેબના સમગ્ર ગુજરાતમાંથી પંદર લાખ જેટલા લોકોના સૂચનો એકત્રિત કરવાના ભાગ સ્વરૂપે આજે ભરૂચમાં પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ બનતી આ ત્રીજી વારની સરકારમાં સામાન્ય પ્રજા પણ પોતાના સૂચન મોકલી શકે એના માટે સૌથી પહેલાં નેવું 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 વીસ ચોવીસ ઉપર પોતે મિસ કોલ કરી અને ત્રીસ સેકન્ડમાં પોતાના સંકલ્પ પત્રના સૂચનો આપી શકે છે. Email સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at B J P Gujarat dot O R G એના ઉપર સૂચનો આપી શકે છે. આ ઉપરાંત જે આ પેટી મૂકવામાં આવી છે એ સંકલ્પ પત્ર એકત્રીકરણની પેટીની અંદર પોતાના સૂચનો આપી શકે છે. નરેન્દ્ર મોદી એપ ઉપર પોતાના સૂચન આપી શકે છે. અને આ ઉપરાંત સમગ્ર લોકસભામાં વિકસિત ભારત મોદીની ગેરંટી એ વિડીયો વાહન તમારા ક્ષેત્રની અંદર આવે, તમારા વિસ્તારમાં આવે, એ માધ્યમથી પણ તમે તમારા સૂચનો આપી શકો છો. આમ આગામી બે હજાર ચોવીસમાં મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન ત્રીજી વખત બને, એમાં દેશની સામાન્ય પ્રજાના સૂચનોના આધારે સરકાર બનાવી અને લોકોની અપેક્ષા પરિપૂર્ણ થાય એ માટે સૂચનો મંગાવવામાં આવ્યા છે. ભૂતકાળમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે જે ચૂંટણી ઢંઢેરા અથવા સંકલ્પો નક્કી કરવામાં આવ્યા હતા એ સંકલ્પો પરિપૂર્ણ કર્યા છે. એમ આગામી બે હજાર ચોવીસમાં પણ પ્રજા દ્વારા ઉત્તમ પ્રકારના સૂચનો મળે, એ સૂચનોને સંકલ્પ બનાવી અને ભારતને વિશ્વગુરુ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ બનાવીએ, એના માટે આપ સૌ આ સંકલ્પની અંદર જોડાવ એવી આપ સૌ પાસેથી અપેક્ષા.